નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કહે છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર વરઘોડો તો નીકળશે જ. તેમના જ હોમટાઉન સુરતમાં થોડાક દિવસ પહેલા પુણા વિસ્તારમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં પૈસાની લેતી દેતી મામલે આરોપીએ યુવકની હત્યા કરી દીધી હતી અને ત્યારબાદ તે ફરાર થઈ ગયો હતો. કે આ ઘટનામાં પુણા પોલીસે ઘટનાની ગંભીરતાને લઈને 24 કલાકની અંદર જ આરોપીની ધરપકડ કરી તેની ટાંટિયાતોડ સર્વિસ કરી હતી અને તેનો વરઘોડો કાઢ્યો હતો. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે પુણા વિસ્તારના સત્યમનગર સોસાયટી ખાતે વિપુલ નકુમ નામના વ્યક્તિ દ્વારા વિપુલ શંભુવાળા, જે હાલ આ કેસનો આરોપી છે, તેના પાસેથી પૈસા લીધા હશે. બંને વચ્ચે પૈસાની લેતી દેતીનો કોઈ મામલો હતો, ત્યારે થોડાક દિવસ પહેલા 27 ઓગસ્ટની આસપાસ રાત્રે વિપુલ શંભુવાળા પાસે વિપુલ નકુમ જાય છે ને તેના કારણે પૈસાની લેતી દેતી મામલે અને વિવાદ થાય છે. જોત જોતામાં મામલો ઉગ્ર બને છે અને આરોપી વિપુલ શંભુવાળા, જે તેની પાસે રહેલી છરી હોય છે તે એકદમ ઉશ્કેરાઈ જાય છે. તેના ઉપર જાણે કે શૈતાન સવાર થઈ ગયો હોય તેવી રીતે એ છરી વડે આડેધડ વિપુલ નકુમ ઉપર હુમલો કરવા લાગે છે. આ ઘટનામાં લોહીલુહાણ હાલતમાં વિપુલ નકુમ જમીન પર ઢળી પડે છે અને આરોપી વિપુલ શંભુવાળો ત્યાંથી ફરાર થઈ જાય છે. આ મામલે વિપુલ નકુમની ઘટના સ્થળે જ મૃત્યુ થઈ જતા આ બાબતની જાણ સ્થાનિક લોકો પોલીસને કરતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ ઘટનામાં હાલ પોલીસે તપાસ કરતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ દરમિયાન વિપુલ શંભુવાળા નામના યુવકે પૈસાની લેતી દેતી મામલે અદાવત રાખીને હત્યાની ઘટનાને અંજામ આપ્યો હોય તેવી વાત સામે આવી હતી. ત્યારબાદ પોલીસે આરોપીનો વરઘોડો પણ કાઢ્યો છે. આ સમગ્ર ઘટનાના આપ દ્રશ્ય જોઈ લો, જે પુણા વિસ્તારના સત્યમનગર વિસ્તારમાં આખી ઘટના બની હતી. ત્યાં હવે લંગડાતો લંગડાતો આરોપી માફી માંગતો દ્રશ્યમાં જોવા મળી રહ્યો છે અને પોલીસ હાલ પૂછી રહી છે, ચલ બતાય કેવી રીતે તે આખી ઘટનાને અંજામ આપ્યો છે, કેવી રીતે હત્યા કરી છે. તે આખી ઘટનાનું પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે ને જે પોલીસની ભાષામાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવતું હોય છે. હાલ આવી જ રીતે અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બને સુનિશ્ચિત કરવા માટે કાર્યવાહી કડક હાથે કરવામાં આવી રહી છે, પરંતુ કાયદો વ્યવસ્થા ખોરવનારા તત્વો સામે પોલીસ આકરા પાણીએ જોવા મળી હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.